શ્રાવણ માસમાં આવતી હરિયાળી ત્રીજનું વિશેષ મહત્વ છે. આ દિવસે પરિણીત મહિલાઓ પોતાના પતિના લાંબા આયુષ્યની કામના કરે છે અને પોતાના મિત્રો સાથે ઝૂલા પર ઝૂલે છે. આ વખતે 7 મીટર 20 ઓગસ્ટ 1924ના રોજ હરિયાળી ત્રીજનો પવિત્ર તહેવાર ઉજવવામાં આવશે. આ દિવસે ઘણી સ્ત્રીઓ પણ ઉપવાસ રાખે છે અને અખંડ સૌભાગ્ય પ્રાપ્ત કરવા માટે ભગવાન શિવની પ્રાર્થના કરે છે. vastu અનુસાર હરિયાળી ત્રીજનું પણ ઘણું મહત્વ છે. જો હરિયાળી ત્રીજ પર vastu અનુસાર અમુક વસ્તુઓ કરવામાં આવે તો તેનાથી પતિ પત્ની વચ્ચેની અણબનાવ દૂર થાય છે અને તેમના સંબંધોમાં મધુરતા આવે છે. હરિયાળી ત્રીજ પર vastu પ્રમાણે કરો ઉપાયો. હરિયાળી ત્રીજના અવસર પર સૌપ્રથમ તમારે તમારા ઘરને યોગ્ય રીતે સાફ કરવું જોઈએ, કારણ કે હરિયાળી ત્રીજ પર ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા સ્વચ્છ અને સ્વચ્છ વાતાવરણમાં કરવી જોઈએ, જેના કારણે તેઓ દાંપત્ય જીવનમાં મધુરતાના આશીર્વાદ આપે છે. જો પતિ પત્નીના સંબંધોમાં ખટાશ આવી ગઈ હોય અને તિરાડ આવી ગઈ હોય તો હરિયાળી ત્રીજના અવસરે તમારા ઘરમાંથી એવી વસ્તુઓ કાઢી નાખો જે ઘરમાં નકારાત્મક ઉર્જા ફેલાવે છે. ઘરમાં કાળા રંગનો કોઈ શોપીસ ન રાખવો, ઘરમાં કોઈ તૂટેલી મૂર્તિ ન રાખવી અને એવી વસ્તુઓ ઘરમાંથી દૂર કરવી જે નકારાત્મકતા વધારે છે. હરિયાળી ત્રીજના અવસર પર તમે vastu દોષની પૂજા પણ કરાવી શકો છો, કારણ કે કેટલીકવાર vastu દોષના કારણે પતિ પત્નીના સંબંધો સારા નથી રહેતા, દરેક મુદ્દે ઝઘડા થાય છે અને કેટલાક સંબંધોમાં તિરાડ પણ આવી જાય છે, સંબંધો પણ તૂટવાની આરે પહોંચી જાય છે. હરિયાળી ત્રીજ નામમાં જ હરિયાળી છે. આવી સ્થિતિમાં હરિયાળી ત્રીજ પહેલા તમારા ઘરમાંથી કોઈ પણ પ્રકારના સૂકા વૃક્ષો અને છોડને હટાવી દો. કહેવાય છે કે ઘરમાં સૂકા કે સુકાઈ ગયેલા છોડને રાખવાથી vastu દોષનો પ્રભાવ વધે છે. vastu અનુસાર તમારો પલંગ બારી સામે બરાબર ન હોવો જોઈએ. જો એમ હોય તો હરિયાળી ત્રીજ પહેલા તેની દિશા બદલી નાખો. vastu અનુસાર પતિ પત્ની જ્યાં સૂઈ જાય છે તેની સામે બારી રાખવાથી સંબંધોમાં તિરાડ પડી શકે છે. હરિયાળી ત્રીજ પર જો તમે અખંડ સૌભાગ્ય પ્રાપ્ત કરવા માંગો છો અને તમારા જીવનસાથી સાથે સારા સંબંધ કેળવવા માંગો છો તો તમારે ભોલેનાથની સાથે સાથે માં પાર્વતીની પણ પૂજા કરવી જોઈએ. આ દિવસે લગ્ન સંબંધિત વસ્તુઓનું દાન કરો. ચોખા, દીવો અથવા કાકડીનું દાન કરવું પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેનાથી દાંપત્ય જીવનમાં સુધારો થાય છે.